અંજાર શહેરમાં જાહેરમાં નોનવેજ વેચાણ પર નગરપાલિકાની કાર્યવાહી. અંજાર નગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં નોનવેજ માંસ અને મટનના વેચાણ પર અગાઉથી જ ખાસ ઠરાવ કર્યો હતો કે ધર્મસ્થળો જેમ કે મંદિર કે મસ્જિદથી 200 મીટરની ત્રિજ્યામાં ખુલ્લામાં માંસ મટનનું વેચાણ નહીં કરવામાં આવે. છતાં કેટલાક સમયથી અંજાર શહેરના મુખ્ય માર્ગો પર મટનનું વેચાણ ચાલુ હતું. નગરપાલિકા દ્વારા અગાઉ મટન માર્કેટ માટે અલગથી 39 દુકાનો તૈયાર કરવામાં આવી હતી અને વેપારીઓને ત્યાં જ વ્યવસાય કરવા માટે જણાવવામાં આવ્યું હતું. છતાં કેટલાક વેપારીઓ જાહેર માર્ગો પર અને ધાર્મિક સ્થળોની નજીક માંસ મટન વેચતા હતા, જેના કારણે સ્થાનિક નાગરિકો અને ધાર્મિક સંસ્થાઓ તરફથી નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી હતી. આ મુદ્દાને ધ્યાનમાં લઈ નગરપાલિકા દ્વારા જાહેરમાં માંસ મટન વેચાણ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન કુલ 15 દુકાનો સીલ કરી દેવામાં આવી, જ્યારે 7 વેપારીઓ પોતે જ તેમની કેબિન દૂર કરી સ્થળ ખાલી કરીને ગયા હતા. શહેરી વ્યવસ્થાને જાળવવા અને ધાર્મિક ભાવનાઓને ઠેસ ન પહોંચે તે માટે નગરપાલિકા આ પ્રકારના ઉલ્લંઘન સામે આગળ પણ કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
નગરપાલિકા દ્વારા 2005 અને 2015ની અંદર મટન માર્કેટનું એક નિર્માણ કરવામાં આવેલું હતું અને આ મટન માર્કેટમાં હરાજી માટે ત્રણ પ્રયત્ન કરેલા હતા. આ ત્રણ પ્રયત્નમાં કોઈ પણ આસામીએ ભાગ લીધેલો નહોતો. વર્ષ 2022માં નગરપાલિકા દ્વારા મટન માર્કેટ અને માંસ મટન વેચવા માટેના નિયમો બનાવેલા હતા. આ નિયમ અંતર્ગત શહેરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ માંસ મટન વેચી શકતા નથી. એના માટે થઈ અને માંસ મટનની જે અમે દુકાનો બનાવેલી છે એમાં જ ફરજિયાત વેચવાના નિયમો છે. ત્રણ વાર હરાજી કર્યા પછી કોઈ આસામીઓ નહીં આવે અને શહેરમાં ખુલ્લામાં માંસ મટન વેચતા હોય એ લોકોને પહેલાં વ્યક્તિગત નોટિસો આપવામાં આવેલી હતી. ત્યાર પછી 22/3/2025ના રોજ છાપામાં સાર્વજનિક નોટિસ આપી અને 24 કલાકની અંદર પોતાનું જે માંસ મટન વેચે છે એ બંધ કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સૂચનાનું પાલન નહીં થવાથી શહેરમાં આજે ડ્રાઈવ કરવામાં આવેલી હતી, જેમાં કુલ 15 દુકાનોને સીલ મારવામાં આવેલા છે અને 7 કેબિનો જે તે આસામી દ્વારા સ્વેચ્છાએ તે દૂર કરવામાં આવેલી છે. જ્યાં સુધી માંસ મટન વિક્રેતાઓની વાત છે ત્યાં સુધી આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી અને શહેરની અંદર જે માંસ મટન વેચે છે એની ડ્રાઈવ હતી. હવેના તબક્કામાં માનનીય કલેક્ટર સાહેબના સૂચન અન્વયે ગઈકાલે પ્રાંત સાહેબ સાથે ચર્ચા થયા મુજબ શહેરની અંદર જે ગેરકાયદેસર દબાણો છે એ તબક્કાવાર દૂર કરવાની કાર્યવાહી આડા, નગરપાલિકા, સિટી સર્વે અને રેવન્યુ તંત્ર એ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.